નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો, જરૂરિયાત કરતાં વધારે પાણી પીવાથી આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. જી હા મિત્રો, તમને નવાઈ લાગશે પરંતુ આ વાત સાચી છે. આયુર્વેદની અંદર ચરક ઋષિ અને વાગ્ભટજીએ સ્પષ્ટ શબ્દોમાં આપણને વોર્નિંગ આપી છે, ચેતવણી આપી છે કે જરૂરિયાત કરતાં વધારે જો પાણી પીવામાં આવે તો માણસ કોમામાં પણ જઈ શકે છે અને માણસનું મૃત્યુ પણ થઈ શકે છે અને અનેક પ્રકારની બીમારીઓ વધારે પડતું પાણી પીવાને કારણે થઈ શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈએ કે વધારે પડતું પાણી પીવાથી આપણા શરીરમાં કઈ કઈ બીમારીઓ થાય છે. તો આપણે ઘણીવાર જોઈએ તો ઘણા માણસને મગજમાં પાણી ભરાઈ જાય છે, ઘણા લોકોને પગમાં પાણી ભરાઈ જાય છે, ઘણા લોકોને ફેફસામાં પાણી ભરાઈ જાય છે અને એવા લોકોને દર અઠવાડિયે એક વખત કે બે વખત ડૉક્ટર પાસે જવું પડે છે એ પાણી જે શરીરમાં ભરાઈ જાય છે એને બહાર કાઢવા માટે. આયુર્વેદમાં કહ્યું છે કે વધારે પડતું જો આપણે પાણી પીએ તો એ આપણા શરીરને ચોક્કસપણે નુકસાન કરે છે અને વાત અને પિત્તમાંથી થતી અનેક પ્રકારની બીમારીઓ આપણને થઈ શકે છે. તો આયુર્વેદમાં એવું કોઈ જગ્યાએ કહ્યું નથી કે તમે રોજનું 2 લીટર પાણી પીઓ કે 3 લીટર પાણી પીઓ. આયુર્વેદમાં તો એવું સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જરૂરિયાત પૂરતું જ પાણી પીઓ અને જ્યારે પણ તમને કે મને આપણને બરાબર કકડીને તરસ લાગે ત્યારે જ પાણી પીવાનું. તો આપણે કઈ કઈ જગ્યાએ ભૂલો કરીએ છીએ પાણી પીવાની અંદર, જે આપણને ખબર પણ નથી હોતી. દાખલા તરીકે આપણે કોઈ જગ્યાએ મહેમાન થઈ અને કોઈના ઘરે જઈએ, સૌથી પહેલાં તો એ વ્યક્તિ આપણને પાણી આપે છે, એટલે ઘણા લોકો અડધો ગ્લાસ કે એક ગ્લાસ પાણી પી જાય છે અને પછી ચા પીવે અથવા નાસ્તો કરે છે અને પછી ફરીથી અડધો ગ્લાસ કે એક ગ્લાસ પાણી પી જાય છે. તો આપણને તરસ નથી લાગી છતાં પણ આપણે એક ગ્લાસ ચા પીએ છીએ અને એની સાથે એક ગ્લાસ અથવા 2 ગ્લાસ જેટલું પાણી પી જઈએ છીએ. અથવા નાસ્તો કરીએ તો નાસ્તાની પહેલાં અને નાસ્તાની પછી ઘણા લોકો 2 ગ્લાસ જેટલું પણ પાણી પી જાય છે. તો એ આપણને તરસ નથી લાગી છતાં પણ આપણે પાણી પીએ છીએ. ઘણા લોકો જમવાના પહેલાં અને જમ્યા પછી અથવા જમવાની સાથે સાથે પણ પાણી પીવે છે. આમ જમતા જમતા ઘણા લોકો 1થી 2 ગ્લાસ જેટલું પાણી પી જાય છે. તો આપણને તરસ નથી લાગી હોતી છતાં પણ આપણે પાણી પીએ છીએ. અને ઘણા લોકો 2 કે 3 કલાક મુસાફરી કરીને આવે છે અને બરાબર એમને તરસ લાગે છે તો ઘણા લોકો 2થી 3 ગ્લાસ જેટલું પાણી પી જાય છે અથવા મોટો લોટો ભરી અને પાણી પી જાય છે. અથવા ઘણા લોકો 1 લીટરની પાણીની જે બોટલ આવે છે એ બોટલ આખી ગડગડાઈ જાય છે. આયુર્વેદમાં સ્પષ્ટ શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ આપણને કકડીને બરાબર તરસ લાગે ત્યારે જ પાણી પીવું જોઈએ. એક ગ્લાસ પાણી ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે અને શાંતિથી બેસીને અથવા પલોઠી વાળીને જો પીવામાં આવે તો માત્ર એક ગ્લાસ પાણી પીવાથી આપણી જે તરસ છે એ છીપાઈ જાય છે, સંતોષાઈ જાય છે. પરંતુ આપણે તો એક સાથે 2 કે 3 ગ્લાસ પાણી પી જઈએ છીએ અથવા લોટો ભરીને પાણી પી જઈએ છીએ, જે લાંબા ગાળે તમને મને આપણને નુકસાન કરે છે. હવે આજનું સાયન્સ શું કહે છે? ઓસ્ટ્રેલિયાની અંદર વિક્ટોરિયા નામની યુનિવર્સિટી છે, એ યુનિવર્સિટીની અંદર એક રિસર્ચ કરવામાં આવ્યું અને એ લોકોએ સાબિત કર્યું કે વધારે પડતું પાણી પીવાથી માણસના શરીરમાં ફાયદાની જગ્યાએ નુકસાન થાય છે. અને એ યુનિવર્સિટીએ એવું તારણ કાઢ્યું કે જો વધારે પડતું પાણી પીવામાં આવે તો આપણા શરીરમાં હાઇપોનાઇટેરિયા નામની એક બીમારી થાય છે, મતલબ કે આપણા શરીરમાં સોજા આવવાની શરૂઆત થઈ જાય છે. અને નિયમિત જો આપણે વધારે પડતું પાણી પીએ તો આપણી જે જઠર અગ્નિ છે એ આપણી અગ્નિ મંદ પડે છે. અને આયુર્વેદમાં કહે છે કે જે માણસની અગ્નિ મંદ પડે, એટલે કે જે માણસની અગ્નિ બુઝાઈ જાય, એ માણસ ખતમ થઈ જાય છે. એટલે તમે જુઓ, કોઈ માણસ મૃત્યુ પામે, એનું શરીર ઠંડુ પડી જાય છે, મતલબ કે એના શરીરની અંદર જે અગ્નિ છે એ બુઝાઈ જાય છે. એટલે આપણે વધારે પડતું જો પાણી પીએ તો આપણા શરીરમાં જે જઠર અગ્નિ, જે અગ્નિ છે એ મંદ પડે છે અને અગ્નિ મંદ પડે તો આપણું પાચનતંત્ર મંદ પડે છે અને એના કારણે આપણે જે ખોરાક લઈએ છીએ એ ખોરાકનું પૂરેપૂરું પાચન થતું નથી અને એ ખોરાક શરીરમાં સડવા લાગે છે અને એના કારણે એ સડેલા ખોરાકની અંદરથી વાયુ ઉત્પન્ન થાય છે, દૂષિત વાયુ ઉત્પન્ન થાય છે અને એ વાયુ આપણા શરીરના જે જે અંગ અવયવની અંદર જાય છે એ જગ્યાએ એ નુકસાન કરે છે. અને એ વાયુ ધીમે ધીમે જો આપણા બ્રેઇન એટલે મગજ સુધી પહોંચે તો બ્રેઇન સ્ટ્રોક પણ થઈ શકે છે, માણસ કોમામાં પણ જઈ શકે છે અને એના લીધે માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. અને એ વાયુ જો હાર્ટ ઉપર અસર કરે, હૃદય ઉપર, તો માણસને હાર્ટ એટેક પણ આવી શકે છે. આવું આજના સાયન્સે પણ પુરવાર કર્યું છે. તો આજથી આપણે ચેતી જઈએ અને ધ્યાન રાખીએ કે જરૂરિયાત કરતાં વધારે પાણી જો આપણે પીશું તો સમય આવે ત્યારે આપણને એમાંથી અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. આયુર્વેદમાં તો કહ્યું છે કે વધારે પડતું પાણી પીવાથી વાત અને પિત્ત બંનેમાંથી 60 જેટલી બીમારીઓ આપણને થઈ શકે છે. જેમ બરાબર કકડીને ભૂખ લાગે ત્યારે જ આપણે ભોજન લઈએ છીએ, એ જ રીતે આયુર્વેદમાં કહ્યું છે કે બરાબર કકડીને આપણને તરસ લાગે ત્યારે જ પાણી પીવું જોઈએ. અને દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, એટલે દરેક માણસને જેટલી તરસ લાગે એ પ્રમાણે એ માણસે યોગ્ય પ્રમાણમાં પાણી પીવું જોઈએ, વધારે પડતું પાણી ના પીવું જોઈએ. તો આપણે જરૂરિયાત કરતાં વધારે પાણી પીશું અને તરસ લાગે ના હોય છતાં જો પાણી ચાલુ રાખીશું તો આપણા શરીરમાં લાંબા ગાળે અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. Thanks for watching my video. Thank you.